રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya જે છે આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે અશ્વમાં આવતી કુટેવો વિશે, ઘોડામાં આવતી કુટેવો વિશે, કે કઈ કઈ કુટેવો એવી અશ્વની અંદર આવે છે કે જે કુટેવો જે છે એ ઘોડાને તો નુકસાનકારક છે જ, અશ્વને તો નુકસાનકારક છે જ, પણ એ કુટેવો જે છે ને એ પાછી મનુષ્યને પણ નુકસાનકારક છે, માણસને પણ નુકસાનકારક છે, અશ્વના માલિકને પણ નુકસાનકારક છે. એના વિશે આજે સંપૂર્ણ મારે વાત કરવી છે. પૂર્ણ માહિતી આજે એના વિશે આપવી છે કે અશ્વની અંદર જે છે એ ચૌદ જેટલી કુટેવો આવે છે. અપલક્ષણોની વાત નથી કરતો. અશ્વની અંદર જે છે એ આઠ અપલક્ષણો અને અઠ્યાવીસ એબ આવે છે, એ પણ છે. એ વાત પણ મેં પેલા કરેલી છે. એ વિડીયો તો આખો અલગ જ છે, આ એ વાત નથી. આ કુટેવો શબ્દનો પ્રયોગ હું કરી રહ્યો છું એટલે આખી અલગ વાત છે. આ અશ્વની અંદર એક વસ્તુ તો એવી પણ આવે છે કે એમનામાં આઠ પ્રકારના અપલક્ષણો હોય છે, જેમાં ખીલા ઉપાડ વગેરે વગેરે જે છે એ છે. એટલે એ આઠ પ્રકારના અપલક્ષણો અને અઠ્યાવીસ જેટલી એબ, અઠ્યાવીસ તો ખોટ આવે છે એમાં. આ ઘણા લોકો વાતો કરે, ઘણા લોકો એવા પ્રશ્નો કરે કે આ બધી ચર્ચાઓ જે છે અશ્વમાં કાંઈ ખોટ આવતી નથી. જ્યારે ભાઈ તમારામાં અશ્વ પ્રત્યેનું સમજ કેટલી છે? તમે અશ્વ વિશેની સમજણ પહેલા ઊભી કરો તમારા. તમે પહેલા અશ્વને વિશે લખાયેલા પુસ્તકોનું વાંચન કરો. તમારા રિલેશનમાં કોઈ એવા વડીલો હોય જે અશ્વ વિશે ખૂબ નિષ્ણાંત હોય, એમની પાસે એક કલાક બેસો તો તમને ખબર પડે કે અશ્વની અંદર કેટલી ખોટ ને કેટલા અપલક્ષણો આવે છે એ હોય છે. અને અશ્વમાં આવતા ખોટને અપલક્ષણો એનો મતલબ એમ નથી કે અશ્વ ખરાબ છે. અશ્વ તો સારા જ હોય છે. અશ્વએ આ દેશ માટે બલિદાન આપ્યા છે, અશ્વએ આ માતૃભૂમિ માટે પોતાના પ્રાણની આહુતિઓ આપી છે. એ મહારાણા પ્રતાપનો ચેતક જે છે એનું ઉદાહરણ છે. એ સિવાય કાઠિયાવાડી ઘણા ઘોડા છે. આદા ખુમાણનો બાવળો હોય તો ભલે, એમણે પોતપોતાની રીતે પોતપોતાના માલિકો પ્રત્યે વફાદારી આખી દુનિયાને દેખાડી દીધી છે. પણ અશ્વની ખોટ ને અપલક્ષણોની વિશે જે છે માહિતી વખતે એટલા માટે વડીલો ભેગી કરતા હતા કે એનામાં કાંઈ ખોટ હોય તો જે છે એ આપણે થોડા મહદઅંશે એમને સુધારી લઈએ અને એમની સાથે સારી રીતે જીવન જીવી શકીએ, બસ એ રીતે સમજ માટે. પણ હવે તમે આજે એના અર્થ એમ કાઢો કાંઈ ખોટ જ નથી આવતી, એવું ન હોઈ શકે. અશ્વમાં એ આવે છે, એટલે એ વિષય છે એ આખો અલગ છે. પણ આ જ વાત આપણે એ વિશે નથી કરવાની. આ જ વાત આપણે કરવાના છીએ અશ્વમાં આવતી કુટેવો વિશે. હવે આપણા વડીલોએ અશ્વની કુટેવોને સંશોધન કરીને જે છે એ ગોતી લીધી કે ભાઈ આ કુટેવો આવે છે તો એ આપણા માટે જ સારી બાબત છે. હવે અશ્વમાં એક ઝૂડ કાઢવાની કુટેવ હોય, એટલે કે પાછળથી જે છે એ લાત મારવાની ટેવ હોય, તો હવે એ કુટેવ આપણા વડીલોએ ન ગોતી હોત, અથવા તમે જ તમારી ઘરે અશ્વ રાખતા હોય ને એને તમે કુટેવ ન ગણો કે ભાઈ આ તો સારી બાબત છે, અને તમે અશ્વની પાછળથી નીકળો અને તમને જે છે ઝૂડ મારે અથવા જે તમારી ભાષામાં લાત મારી દે, એટલે એ પછી એ જે છે તમારા માટે જ નુકસાનકારક ગણાય. એટલે અશ્વની કુટેવો, અશ્વના અપલક્ષણો, અશ્વની એબ, આ બધું જે છે એટલા માટે સંશોધન કરવામાં આવ્યું હતું મનુષ્ય અને અશ્વ બંને સારી રીતે મિશ્રિત રીતે જીવન જીવી શકે.
જ્યારે મેં પાછળ અશ્વના અપલક્ષણો અને અઠ્ઠાવીસ ખોટ વિશેનો વિડીયો બનાવ્યો ત્યારે ઘણા લોકો જે અણસમજ ધરાવે છે, જેમનામાં સમજ નથી અશ્વ પ્રત્યેની, એવા લોકો કમેન્ટો કરવાનું, જો કે મને એમાં ફેર પણ નથી પડતો, એવા લોકો તો એમની નોંધ પણ હું લેતો નથી, એવા લોકોની નોંધ લેવાની પણ ન હોય. જે છે એ તો બોલ્યા કરે, લેલાડી લેલે કરે ને ગાયેલું એનું ગાય, એવું બીજાથી ન બોલાય, કુળવંતાથી કાની, એટલે એ કાંઈ ચર્ચા નથી. પણ આ વાત છે ખાલી, એટલે જે વાત હોય છે ને એ સંદર્ભમાં હું વાત કરતો હોઉં છું અને હું પુસ્તકોના આધારે વાત કરતો હોઉં છું, પુસ્તકોને વાંચીને વાત કરતો હોઉં છું, કે મારું ઘરનું લખાણ લખીને વાતો નથી કરતો. છતાં પણ તમને મજા આવે એમ. એટલે આજ વાત મારે કરવી છે અશ્વમાં આવતી કુટેવો, ચૌદ જેટલી જે કુટેવો આવે છે એના વિશે. તો વધારે સમય નથી લેવો, ઘણી બધી ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ આ આ વિડીયોની અંદર, એટલે હવે આપણે સીધા જ એમની આ વિડીયોને શરૂ કરીએ સ્પષ્ટતા. એ પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરવાનું ભૂલો નહીં, જેથી કરીને અમે આવા નવા વિડીયો આપીએ ત્યારે એમની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે, આવી જાણકારીઓ આપના સુધી પહોંચતી રહે. આવી જાણકારીઓ લગભગ જે છે ને યુટ્યુબમાં ખૂબ ઓછી અથવા તો નહીં જ મળે તમને, કારણ કે અમે ખૂબ ઊંડું વિશ્લેષણ કરી કરી અને ત્યાર પછી આ આવા વિષયોને વિડીયોમાં કન્વર્ટ કરીને આપના સુધી પહોંચાડીએ છીએ અઠવાડિયામાં બે વાર. એટલે એ છે. તો આવો શરૂ કરીએ. અશ્વમાં જે છે ને એ ચૌદ જેટલી કુટેવો આવે છે. હવે કઈ કઈ છે ચૌદ ચૌદ કુટેવો? તેમાં પ્રથમ ક્રમે છે માનવ પ્રત્યેનો ઘોડાનો ઉશ્કેરાટ. જે અશ્વ હોય એને માનવ પ્રત્યે ઉશ્કેરાટ, એટલે કે માણસને જોવે એટલે જે છે એ પોતાના કાન બઠ્ઠા કરે છે અમારી દેશી કાઠિયાવાડી ભાષાની અંદર, અને માનવને જોવે, માણસને જોવે એટલે એ ઉશ્કેરાઈ જાય, ઉશ્કેરાટ એમનામાં લાગે, એ એક કુટેવ છે અશ્વની. એટલે એ છે. બીજા ક્રમે અન્ય અશ્વ સામે ઉશ્કેરાટ. બીજું અમુક અશ્વ એવું હોય એની કુટેવ કે એ બીજા અન્ય અશ્વને જોવે, અન્ય ઘોડાને જોવે તો પણ પાછો ઉશ્કેરાટ થાય એમને, અને એ ઉશ્કેરાઈ જાય ને ગુસ્સામાં આવી જાય ને, એ એમની બીજી કુટેવ છે. ત્રીજા ક્રમે છે લાત મારવી. પોતાના અસવારને અથવા તો ગમે ત્યાં ગમે તેને લાત મારી લેવી અશ્વ દ્વારા જે છે એ એમની જે છે એ એક કુટેવ છે. ત્યાર પછી ચોથી કુટેવ જે છે અશ્વમાં આવતી એ છે બટકું ભરવું. અશ્વની અંદર એ મુખ્ય અને મહત્વની અને ખૂબ ખરાબ કુટેવ છે, બટકું ભરી લેવાની કુટેવ, એટલે એ છે. ત્યાર પછી પાંચમી કુટેવ અશ્વમાં આવે છે ઝૂલવું. ઘણા ઘોડાઓ, ઘણા અશ્વો જે છે એ ઊભા હોય તો એ સ્થિર સ્થિતિમાં ન ઊભા રહે, એ ઝૂલ્યા કરે આમથી આમ, એ પણ એમની જે છે એ કુટેવ છે, એટલે એ કુટેવ એક છે. છઠ્ઠા ક્રમની વાત કરીએ તો શરીરમાં હવા ભરવી એ એ એમની એક કુટેવ છે. જ્યારે તમે તંગને ટાઈટ કરતા હોય, જ્યારે સામાન માંડતી વખતે, હવે ઘણા લોકોને તો ઘોડાના તંગ એટલે શું એ પણ ના ખબર હોય, અને એવા લોકો આપણને આવીને કોમેન્ટો કરવા માંડે કે ઘોડામાં કઈ કુટેવ આવતી નથી. અરે ભાઈ, પેલા તમે જાણો ઘોડાનો ઘાંચીઓ કોને કહેવાય, દળી કોને કહેવાય, તંગ કોને કહેવાય, હોંઢિયું કોને કહેવાય, ઝેરબંધ કોને કહેવાય. આ વિષય તો આ બસ આ લગામ ને આ ઘોડું આ બેસી ગયા એમ ના હોય, ઘોડાની અંદર શું શું આવે એ જોઈ લેવાનું હોય પેલા.
એટલે એ છે. એટલે શરીરમાં હવા ભરવી, જ્યારે તમે તંગ ટાઈટ કરો ત્યારે અશ્વ જે છે પોતાનું પેટ ફુલાવી નાખે અને પછી તંગ ટાઈટ થઈ જાય એટલે જે છે પાછું એ પોતાના શરીરને રિલેક્સેશન મોડની અંદર મૂકી દે. આ એક કુટેવ એમની. સાતમા ક્રમે પાછળના પગે ઊભું થઈ જવું. હવે એ નુકસાનકારક. ઘોડા જે છે એ આગળના પગે ઊભા થઈ અને ઝાડ થતા હોય, કૂદતા હોય, પણ પાછળના પગે ઊભું થઈ જાય એ કુટેવ છે. પછી લાકડું ચાવવું આઠમા ક્રમે. ઘણા અશ્વની એવી ટેવ હોય, લાકડું જે છે પોતાના મોઢામાં નાખીને જે છે ચાવવાની ટેવ હોય, એ ખરાબ ટેવ છે અશ્વ માટે. નવમી કુટેવ છે કે પોતાની ને પોતાની લાદને જે છે પોતે ને પોતે ખાય. આ નવમી કુટેવ અશ્વમાં ખૂબ ગંભીર. ત્યાર પછી દસમા ક્રમે છે માટી ખાવી, માટીને પણ જે છે એ પોતે ખાઈ જાય, એ પણ એક નવમા ક્રમે દસમા ક્રમે કુટેવ એમની ખૂબ છે. અગિયારમી કુટેવ, જો કે કુટેવ ગણવી કે ન ગણવી એ તો ખબર નહીં, પણ વિશેષકોએ એમના વિશે ચર્ચા કરી. ભૂખ ન લાગવી, એ જો કે કુટેવ જ ગણાય, ભૂખ એમને ન લાગે જેથી કરીને આપણે જ જે છે એ એમાં. પછી બારમા ક્રમે પગથી ખોતરવું, પોતાના જ ડાબલાથી જે છે એ એ પણ એક કુટેવ છે. પછી તેરમા ક્રમે જે છે એ સતત ફર્યા કરવું, તેરમા ક્રમે એ કુટેવ મુખ્ય કુટેવ, સતત જે છે આમાં ફર્યા કરે અશ્વ, એ એમની કુટેવ છે. ચૌદમા ક્રમે પોતાના શરીરને જ કરડવું, પોતાના જ શરીરને કરડવું. હવે આ એક મોટી કુટેવ, એટલે આપણે તો એમની ટ્રીટમેન્ટ જ કર્યા કરવાનું. આ બધા કુટેવો વાળા અશ્વો જે હોય છે એના વિશેની વાત છે. એટલે આવી આવી કુટેવો આવે છે. જૂડ કાઢવાની કુટેવ જેમ મેં વાત કરીને, તો એ આપણા માટે નુકસાનકારક છે. માનવ પ્રત્યેનો ઉશ્કેરાટ એનામાં હોય તો એ કુટેવ આપણા માટે જ નુકસાનકારક છે. તો એવા ઘોડાને કેવી રીતે શાંત કરવા, એ કુટેવને દૂર કઈ રીતે આપણે કરવી, એના વિશે કામ થઈ શકે, એટલે આ કુટેવો ગોતવામાં આવતી અશ્વની. પછી એનો મતલબ એમ નથી કે એ ઘોડા હવે હા, આપણને અશ્વ પ્રત્યે પ્રેમ હોય છે એમાં ના નહીં, પણ અશ્વ પ્રત્યેનો સાચો પ્રેમ ત્યારે સાબિત કરી શકો તમે જ્યારે એ અશ્વમાં કાંઈ કુટેવ કે અપલક્ષણ હોય તો તમે એના એને દૂર કરવાનો પ્રયત્ન કરો, અથવા તો એ અપલક્ષણ સાથે તમે જીવવાનો પ્રયત્ન કરો અને અશ્વને પ્રેમ કરો. પછી તમે એક તમારી રીતે રૂઢિચુસ્તતાથી ધારીને બેસી જાઓ કે અશ્વમાં તો કાંઈ હોય જ નહીં, જેની ઘરે અશ્વ નથી એનામાં કુટેવ છે, આમ છે તેમ છે, એ વાતો બધી જે છે એ હવા હવાઈ વાતો છે. જે નરી વાસ્તવિકતાને સમજી નથી શકતો જે માણસ એ પોતે અજ્ઞાની છે. એટલે એમ વાત છે. પછી તો આમાં જેને જે વિચારવું હોય તે વિચારે, આપણે આપણું કામ કર્યા કરવાનું. આ આજની માહિતી હતી. આપને વિડીયો પસંદ પડેલ હોય તો વિડીયોને લાઈક કરીને કોમેન્ટ કરો. મારાથી કાંઈ અતિરિક્ત વધારે બોલાઈ ગયું હોય આજના વિડીયોમાં, કારણ કે વિષય એવો હતો એટલે મારે બોલવું પડે એમ હતું. જો આમાં ન બોલવું તો પછી ઘણા લોકો પાછું આમાંય શરૂ કરી દે, અને શરૂ હજી હજી કદાચ શરૂ કરી દે તો મને કાંઈ ફેર નથી પડતો. તમતાર કરો, ચાલુ જ રાખો, એટલે એ કાંઈ વાંધો નથી. તમારામાં નોલેજનો અભાવ ક્યાંક હશે તો તમે વાતો કરતા હશો, પણ જેને ખરેખર અશ્વ વિશે જાણવું છે એને તો જાણવા દ્યો ભાઈ.
જેને જાણવું છે કે અશ્વમાં શું કુટેવો આવે છે તો એને જાણવા દો, જેને જાણવું છે અશ્વમાં શું અપલક્ષણો આવે છે એને તો જાણવા દો. હવે તમારે તમારી એક નિર્ધારિત વિચારધારાને બીજા ઉપર થોપી દેવાના પ્રયત્નો કરવા છે તો એ વાત તદંતર સદંતર ખોટી છે. ખેર, હવે જે વાતો છે એને આપણે છોડીએ છીએ. જે મિત્રો ને મારામાં ફોન આવેલા વિષય ઉપર જેમને નોલેજ મેળવવાની ઈચ્છા હતી એ મિત્રોને ખૂબ આ વિડીયોથી નોલેજ મેળવ્યું છે એવી હું આશા રાખું છું. આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આપના સુધી પહોંચતા રહે. અને આ વિડીયો પસંદ આવેલ હોય તો વિડીયોને લાઇક કરી વિડીયોમાં કોમેન્ટ કરો અને આપને જે વિડીયો જોઈતા હોય, જે વિષયો સાંભળવાને ઈચ્છા હોય, જે વિષયોમાં રસ હોય એ વિષયો કોમેન્ટ કરો, જેથી કરીને એવા નવા વિડીયો પણ આગળના સમયમાં બનાવીને હું આ ચેનલ ઉપર અપલોડ કરતો રહીશ. મળીશું એક આવા નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.